ધંધુકાના જનકપુરીમાં તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરાયું. માવઠાના કારણે સમૂહલગ્નના સમયમાં ફેરફાર કરાયો છે. 2 નવેમ્બરના બદલે હવે 9 નવેમ્બરના રોજ સમૂહલગ્ન યોજાશે. આસ્થા ફાઉન્ડેશન ધંધુકા દ્વારા આયોજન કરાયું છે.
કુદરતી આપાતકાલીન આફત જે આવેલો હોય, ભાલ પરગણું હોય, જ્યારે 111 દીકરીના માંડવા એક જ જગ્યાએ થતા હોય ને અમારો વિસ્તાર ભાલ કહેવાય છે, ત્યારે આખા ગુજરાતમાં આ પ્રશ્ન હોય તો થોડો સમયનો ફેરફાર કરવામાં આવ્યો છે. પરંતુ આ જગ્યા ઉપર, આ સ્થળ ઉપર, આ સમય ઉપર માત્ર ને માત્ર ખાલી સમૂહ લગ્ન માટેની ડેટ ફેરવેલ છે. પરંતુ ઠાકરની જાન જ્યાં સુરાપુરા ધામ ભોળાદથી આવવાની હતી એ યથાવત રીતે આવવાની છે, એ જ પ્રમાણે આવવાની છે. જાડેરી જાન આવવાની છે અને ઠાકરની જાન જે આવે એ જાન ઝીલવા માટે અમારું ભાલ પરગણું તત્પર તૈયાર છે.
આપણે જે જાન સુરાપુરા ધામથી નક્કી કરેલ હતી એ જ સમયે કાલે જાન નીકળશે અને જનકપુરી મુકામે પહોંચશે. આનો રૂટ સરગવાળા, ગુંદી, લોલિયા થઈ અને ધંધુકા મુકામે પહોંચશે.
તો આસ્થા ફાઉન્ડેશન ધંધુકા દ્વારા સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ માવઠાના કારણે સમૂહલગ્નના સમયમાં ફેરફાર કરાયો છે. હવે 2 નવેમ્બરના બદલે 9 નવેમ્બરના રોજ આ સમૂહલગ્ન યોજાશે. અગાઉ 2 નવેમ્બરે સમૂહલગ્ન યોજાવાનું હતું, પરંતુ કમોસમી વરસાદની આગાહીને પગલે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ નિર્ણય લેવામાં આવ્યો છે.